ધાનપુર દેવગઢ બારીયા બે તાલુકામાં 71 કરોડનું નરેગા મહાકૌભાંડનો પડદાફાશ. દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા અને ધાનપુર તાલુકાના માત્ર ત્રણ ગામોમાં મનરેગા યોજનાનું મહામોટું કૌભાંડ સામે આવ્યું, જેમાં વર્ષ 2021થી 2024 સુધી મનરેગા યોજનામાં L1 તરીકે અધિકૃત ન હોય તેવી 35 એજન્સીઓને છેલ્લા 3 વર્ષમાં અધધ 71 કરોડ રૂપિયાનું ચૂકવણી કરી દેવામાં આવ્યું. અનધિકૃત ન હોવા છતાં બિલો મેળવવામાં રાજ્ય સરકારના મંત્રી પુત્રની એજન્સી હોવાનું પણ કહ્યું છે. સરકારી અધિકારી, કરાર આધારિત કર્મી અને મહિલા પીપળામાં આ કૌભાંડ મહામોટું આચર્યું, ત્યારે દાહોદ જિલ્લાના ડીઆરડીએના નિયામકે પોલીસ ફરિયાદ નોંધાવી. દાહોદ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક BM પટેલે દાહોદ બી ડિવિઝન પોલીસ મથકે નોંધાયેલ ફરિયાદમાં જણાવ્યું કે જિલ્લા પંચાયત તરફથી મનરેગાના કામોમાં તપાસના આદેશ મળતા દેવગઢ બારિયા તાલુકાના કુવા રેઢાણા અને ધાનપુર તાલુકાના સીમામોઈ ગામે તપાસ કરવામાં આવી, ત્યારે આ તપાસ દરમિયાન સ્થળ તપાસણીમાં કેટલાક કામો અધૂરા જોવા મળ્યા. આ કામોનું કમ્પ્લીશન સર્ટી તથા ખોટા પુરાવા ઊભા કરી પૂર્ણ પેમેન્ટ કરી દેવાયું તપાસમાં બહાર આવ્યું. મનરેગા યોજનામાં માલ સામાન સપ્લાય કરવાની ટેન્ડર પ્રોસેસમાં ભાગ લીધેલ ન હતો અથવા પોતે તે ટેન્ડર પ્રક્રિયામાં L1 અને સામાન સપ્લાય કરવાના અધિકૃત નથી તેવી દેવગઢ બારિયા તાલુકાના બે ગામોમાં કરાયેલા કામોમાં એજન્સીને કરોડો રૂપિયા ચૂકવાયા. ધાનપુર તાલુકામાં કરેલ કામોમાં 7 અનધિકૃત એજન્સીને કરોડો રૂપિયા ચૂકવ્યા. 2021થી 24 દરમિયાન ખોટા બિલો ચૂકવી દીધેલું જણાવ્યું. અધૂરા કામોનું ખોટું કમ્પ્લેશન સર્ટી તથા ખોટા નકલી દસ્તાવેજો પુરાવા કરી પૂર્ણ પેમેન્ટ કરવામાં જવાબદાર સરકારી અધિકારી અને કર્મચારી, કરાર આધારિત કર્મચારીઓ એકબીજાના મેળા પીડામાં પૂર્વ આયોજિત કાવતરું રચી એજન્સી દ્વારા અધૂરા કામો થયા હોવા છતાં અધિકૃત નથી તેવી ગેરકાયદેસર એજન્સીઓને નાણાં ચૂકવી દેવાયા હતા. પોલીસે આ મામલે 316(2), 316(5), 318(4), 336(2), 338, 340(2), 3(5) અને 61(2) મુજબ ગુનો દાખલ કરી કૌભાંડમાં સંડોવાયેલ કર્મચારીઓ, એજન્સીના પ્રોપ્રાઇટરની ધરપકડ કરવા હાલ ચક્ર ગતિમાન કર્યાનું જાણવા મળે છે. દેવગઢ બારિયા મત વિસ્તારમાં કૌભાંડની તપાસની માંગ વિરોધ પક્ષના નેતાએ મંત્રી ખાબડના પુત્ર સામે કરી. જાન્યુઆરી માસમાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ દેવગઢ બારિયા વિધાનસભા બેઠકના કાર્યક્ષેત્રમાં દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં મનરેગા યોજનામાં કામમાં ખુદ મંત્રી બચુભાઈ ખાબડના બે પુત્રોની એજન્સીના નામે અંદાજે 100 કરોડ કરતાં વધારે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આક્ષેપો કર્યા. આ સાથે નરેગા યોજનાના કરોડો રૂપિયાના કૌભાંડની તપાસવા માટે એસઆઈટીની વિજિલન્સ ટીમ દ્વારા તપાસ કરાવી ઇજાદાર એજન્સીઓને જવાબદાર અધિકારીઓ સામે સખત કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી. ત્યારે દાહોદ ડીઆરડીએના નિયામકે દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના સીમામોઈ ગામ નરેગા યોજનાના કામોની તપાસ કરતા અધૂરા કામોને પૂર્ણ કરેલ નથી તેવા કામોના નાણાં એજન્સીઓને ચૂકવ્યા, જેમાં Shriraj Tenders, Jai Jalaram Steel and J Enterprise, Royal Hardware, Mahalakshmi Tenders, KK Tenders, Shri Vraj Steel Tenders, Saikrupa Suppliers, પ્રમુખ સિમેન્ટ ડેપો, જય જલારામ ટ્રેડર્સ, પદ્માવતી સેલ્સ એજન્સીમાં મા ખોડિયાર કન્સ્ટ્રક્શન હેન્ડ સપ્લાયર દેવગઢ ટ્રેડર્સ, પ્રકાશ એન્જિનિયરિંગ અને બોરવેલ મહાસરસ્વતી કેન્દ્રથી શ્રીરાજ કન્સ્ટ્રક્શન કંપની પીપેરો, રાધેશ્યામ વેલ્ડિંગ, રાજેન્દ્ર કન્સ્ટ્રક્શન, શ્રી મારુતિ કૃપા સિમેન્ટ આર્ટિકલ, ગુજરાત સપ્લાયર જસુભાઈ ધનાભાઈ નાયકભાઈ ભાઈ એન્ડ એલ ટ્રેડિંગ, શ્રીરામ કન્સ્ટ્રક્શન પટેલ મીનાબેન મનહરસિંહ, ઉમાબેન મદનલાલ પટેલિયા, ઘનશ્યામ કેન્દ્ર રાજલભા અસસી સોલંકી, કબીર કૃપા સિમેન્ટ ડેપો, રાજેન્દ્ર કન્સ્ટ્રક્શન માં ખોટા બોગસ નકલી બિલો બનાવી નરેગા યોજનામાં કામોના રૂપિયા બારોબાર સગે વગે કરી મહા મોટું કૌભાંડ સામે આવ્યું છે. દાહોદ જિલ્લામાં સૌથી વધારે દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકામાં નરેગા યોજનામાં 71 કરોડનું કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવતા નરેગા યોજનાના કૌભાંડીઓ હાલ ભૂગર્ભમાં ઉતર્યા છે. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.